टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચરિતમ રઘુનાથસ્ય સતકોટી પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 6 સપ્ટેમ્બર 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા સુદ ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ધનિષ્ઠા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે અતિગંડી યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. અને જો રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મકર રાશિમાં રહેશે, જે બપોરે 11 કલાક ને 20 મિનિટ સુધી છે. અર્થાત આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય એની જન્મરાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું. 11:20 બાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ કુંભ ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક 23 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 52 મિનિટ થશે. આજે રાહુકાળમ સવારે 9 કલાક 31 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 4 મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 9 મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 53 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 44 મિનિટ સુધી રહેશે. તો આજે અનંત ચતુર્દશી, ભગવાન શ્રી વિઘ્ન વિનાયક ગણેશજી મહારાજ જેમને પાર્થિવ પ્રતિમાનું સ્થાપન 10-11 દિવસ કર્યું, એનું આજે વિસર્જનનો દિવસ એટલે અનંત ચતુર્દશી. તો આજે પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે 11 કલાક અને 20 મિનિટથી. આ ઉપરાંત આજે દિગંબર જૈન લોકોના પર્યુષણ પણ સમાપ્ત થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે શુભ, મંગલકારી કે લાભ કરતા રહેવાનો છે. આજે મહેનતથી તમને વધુ લાભ મળી શકે. જેટલી મહેનત કરો છો એના કરતાં વધારે લાભ, વધારે બેનિફિટ આજે આપને મળે એ પ્રકારના ગ્રહમાન છે. બિઝનેસમાં કોઈ સારી એવી મોટી સફળતા પણ તમને મળી શકે એવા પણ ગ્રહમાન છે. તો સરકારી ક્ષેત્રના કાર્યમાં સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, અવરોધો આવી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રગતિદાયક રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, કલ્યાણ કરતા છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ રહેવાનો છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો જો પ્રયોગ કરશો આપના માટે શુભ અને મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ શનિ મંદિરમાં તેલ સિંદૂર અવશ્ય અર્પણ કરવું, હનુમાન ચાલીસાના પાઠ કરવા આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો અવસર આપને મળશે, તક મળશે. આજે વૈવાહિક જીવન સુખમય બની રહે એ પ્રકારના ગ્રહમાન પ્રબળ જોવા મળી રહ્યા છે. તો આજનો તમારો દિવસ આનંદદાયક રહે એવી ગ્રહોની સ્થિતિ છે. શત્રુઓથી સાવધાન રહેવું પણ આજે આપના માટે જરૂરી છે. આજે આપને શત્રુઓ ઘણા એક્ટિવ થતા જોવા મળે, એમનાથી સાવચેત રહેવું, સાવધાન રહેવું આપના માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી રહેશે. તો સાથે આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ પ્રાપ્ત કરી શકો. મન ભાવતા આજે ભોજનની તમને રસ્તાળ મળે એ પ્રકારના ગ્રહમાન છે. તો ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિન અનુકૂળ છે, કલ્યાણકારી છે કે મંગલકારી છે.
હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રાતો રંગ છે. કોઈ પણ રીતે આપ રાતા રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવી જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, આપના માટે કલ્યાણકારી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ એટલે ત્રીજી રાશિ બને છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજના દિવસે ધ્યાનપૂર્વક કાર્ય કરવું જોઈએ. આજે તમારું ધ્યાન, તમારું ફોકસ તમારા કાર્ય પ્રત્યે રાખવું આપના માટે શુભ, મંગલકારી અને હિતાવહ રહેશે. નવી યોજનાઓ ઉપર કામ કરવાનું વિચારતા હોય તો આજે મુલતવી રાખવું એ હિતાવહ રહેશે. આજનો તમારો દિવસ તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. તો આજના દિવસે કાર્યમાં સફળતા મળવાના પણ યોગો છે. વ્યવસાયિક લોકો એટલે જે લોકો બિઝનેસ કરી રહ્યા છે એવા લોકો માટે દિવસ આજે લાભપ્રદ રહેવાનો છે, કલ્યાણકારી રહેશે. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમે તમારો દિવસ પસાર કરી શકશો એવી ગ્રહોની ઉત્તમ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. ઉપાયો શું કરવા જોઈએ, કયો રંગ શુભ છે? તો આજે આપના માટે શુભ રંગ કથ્થઈ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તો તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી, હિતાવહ રહેશે. ઉપાય તો આજના દિવસે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન ભોળેનાથની આરાધના કરવી. શિવલિંગ ઉપર બિલ્વપત્ર અને ગવ્ય દુગ્ધ એટલે ગાયનું દૂધ અર્પણ કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ, જેના ચોથી રાશિ, જેના વર્ણના અક્ષર છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ લાભ કરતા એટલે ફાયદાકારક રહેવાનો છે. આજે કોઈ પણ રચનાત્મક કાર્ય કરવાનો તમને અવસર મળશે, તમારી ક્રિએટિવિટી બહાર આવશે અને આપના માટે લાભ કરતા સાબિત થશે. મિત્રો અને સહકર્મીઓનો સહયોગ પણ તમને મળતો રહેશે, જે તમારા માટે ખૂબ જરૂરી છે. વિદેશ સાથે વ્યાપાર કરવા માટે આજે લાભની સારી તકો તમને મળી શકે એમ છે, એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો ભાઈ બહેનોની સલાહ તમને લાભ અપાવી શકે. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય હોય, તમારા ભાઈ અને બહેનોની સલાહને અવગણવી ન જોઈએ. એમની સલાહ ક્યાંક તમારા માટે લાભ કરતા કે મંગલકારી આજે સાબિત થતી જોવા મળશે. એટલે દિવસ ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે અનુકૂળ છે, શુભ છે. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ?
તો આજના દિવસે જનસેવા કરવી, લોકોની મદદ કરવી તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી, લાભ કરતા રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષર છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ લાભદાયી, પરંતુ થોડોક બિઝી રહેશે, થોડોક વ્યસ્તતાવાળો રહેશે. સહકર્મીઓનો કાર્યમાં અવરોધ પણ ઊભો કરવામાં મદદરૂપ થશે. અર્થાત તમારા સહકર્મીઓ સાથે જો તમે તાલમેલ નહીં જાળવ્યો હોય તો એ તમારા માટે આજે અવરોધક બની શકે એમ છે. તમારે તમારા કાર્ય પ્રત્યે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. સાવધાનીપૂર્વક જો તમે તમારું પ્રોજેક્ટ, તમારું કાર્ય સંપન્ન કરશો તો નિશ્ચિત લાભ મળશે. જો ક્યાંક ભૂલ છોડી છે તો નુકસાન થવાની સંભાવનાઓ છે. આજે નાણાકીય લાભની વાત કરીએ તો ઘણા રસ્તે, ઘણા સ્ત્રોતથી તમને નાણાકીય લાભ મળી શકે એવા ગ્રહો જોવા મળે છે. અનિયંત્રિત વાણી સંબંધોને પ્રભાવિત કરી શકે છે. એ પછી મિત્રો સાથે હોય, પરિવાર સાથે હોય કે તમારા અધિકારીઓ સાથે, તમારી વાણીમાં અનિયંત્રિતતા તમારા માટે નુકસાન કરતા સાબિત થઈ શકે છે. સાચવવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવ દર્શન કરવા, ભગવાનના મંદિરે જવું, દર્શન કરવા, 5 મિનિટ ઓછામાં ઓછું બેસવું. વધુ તમે બેસી શકો તો વધારે શુભ છે, પણ ઓછામાં ઓછું 5 મિનિટ અવશ્ય બેસવું આપના માટે શુભ, મંગલપ્રદ કે લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે પોતાના સ્વાસ્થ્યનું આપે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આરોગ્ય ઉપર આજે માઠી અસરો, વાતાવરણજનિત અસરો પણ થઈ શકે છે. વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. વિરોધીઓ ક્યાંક નુકસાન કરવાની સ્થિતિ બનાવી શકે છે. આજે તમારું મન મૂંઝવણમાં રહેતું જોવા મળી શકે. શું કરવું, શું ન કરવું એ નિર્ણય લેવામાં થોડીક સમસ્યા હોઈ શકે છે. નાણાકીય બાબતોમાં જોખમ બિલકુલ ન લેવું એ આપના માટે સલાહભર્યું છે. સંબંધીઓની મુલાકાત આજે આપના માટે શુભ સાબિત થશે. એમની મુલાકાતથી તમારો તણાવ જે છે, માનસિક પરેશાની દૂર થતી જોવા મળશે. એટલે ટૂંકમાં દિવસ શુભ અને મંગલકર રહેશે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે દુર્વાસ્યામ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવ રહેશે. ઉપાય, આજે ચંદનનું તિલક કરવું અને ભગવાન શિવને પણ ચંદન અર્પિત કરવું લાભ કરતા રહેશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો તમારો દિવસ તમારા માટે લાભકારી રહેવાનો છે, લાભદાયી છે. પરિવાર સાથે રોમાંચક ક્ષણો વિતાવવાનો આજે અવસર આપને મળશે. મિલકતને લગતી કોઈ પણ ઉપાધિ હશે તો આજે એનો ઉકેલ નિશ્ચિત આવી શકશે, સમાધાન આવી શકે એમ છે. રાજકીય ક્ષેત્રે તમારી વિશ્વસનીયતા વધતી જોવા મળશે, તો તમારા માટે શુભ રહેશે. બિઝનેસમાં પણ નવા પ્રોજેક્ટ ઉપર તમે કામ શરૂ કરશો તો એમાં પણ તમને આજે લાભ મળતો જોવા મળશે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા પિતાની તમારે સેવા કરવી જરૂરી છે. ઘરના વડીલોના આશીર્વાદ લેવા લાભકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કામકાજી લોકો માટે શુભ દિવસ લાવી શકે, શુભ પરિણામો આવતો જોવા મળી શકે. આજે નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. આર્થિક બાબતે આજે કોઈ તકલીફ પડે એવું દેખાતું નથી. તમારી કાર્ય યોજનાઓમાં સફળતાના આજે યોગ બનશે. જે પ્લાન કર્યા છે, જે આયોજનો છે, એમાં નિશ્ચિત સફળતા મળી શકે. કંઈક નવું ભવિષ્યમાં લાભકારી કરી શકે, અર્થાત કોઈ નવું કામ કરશો જે ભવિષ્યમાં તમારા માટે લાભકર્તા સાબિત થશે. પરિવાર સાથે સાંજનો સમય પસાર થશે અને આનંદ વિનોદમાં સાંજ આપની વ્યતીત થશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ દિવસ રહેવાનો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. ઉપાય, આજે દુર્ગા સપ્તશતીમાં પ્રથમ આવતા દેવી કવચનો પાઠ કરવો તમારા માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમા ક્રમાંકમાં આવતી રાશિ છે એટલે ધન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ ઉત્સાહજનક રહેવાનો છે. પરિવાર સાથે આનંદદાયક ક્ષણો વ્યતીત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો પરિવારના સભ્યોની ખુશી માટે તમે ધન ખર્ચ પણ કરી શકશો.
કામમાં મહેનત કરતા વધુ સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. વિદેશ સંબંધિત કામમાં વિશેષ લાભ મળી શકે. કોઈ વિદેશ સાથેનું કામ કરતા હોય કે વિદેશી કંપનીનું કામ કરતા હોય તો તમને લાભ મળવાના આજના યોગો પ્રબળ બનતા જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ આપના માટે શુભ છે, હિતાવહ છે, મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શું ઉપાય કરવો જોઈએ, કયો રંગ શુભ છે? તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય તો આજના દિવસે અન્નદાન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. અનાજનું દાન લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે વ્યાપારમાં લાભના અવસરો મળતા જોવા મળી શકે. તો આજે ભાગીદારી તરફથી પણ લાભ મળતો જોવા મળી રહ્યો છે, એટલે ભાગીદારીનો બિઝનેસ લાભ કરતા રહેશે. લોહ ધાતુ, લોખંડ ધાતુના વ્યવસાયમાં વિશેષ આવક આજે વધી શકે એવા ગ્રહમાન છે. તો ઘરની સજાવટ માટે ખરીદી પણ તમે આજે કરી શકો એવા ગ્રહમાન છે. આજે આળસને કારણે તમારા કામ અટકી શકે છે, તો આજે આળસનો ત્યાગ કરી કામ હાથે ધરવા લાભ કરતા મંગલકારી શુભ રહેવાના છે. ઉપાય આજના દિવસે તમારા માટે શુભ રંગ રહેવાનો છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય આજના દિવસે શનિ મહારાજની પૂજા કરવી, શનિ મંદિરમાં દર્શન કરવા, તેલ સિંદૂરનું દાન કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે શુભ રહેવાનો છે. આરોગ્યની બાબતે થોડીક સંભાળ રાખવી પડશે. શ્વાસને લઈને સંભાળ રાખવી આપના માટે હિતાવહ છે. મિલકત સંબંધિત સમસ્યાઓ કોઈ ચાલી રહી હશે તો એનો ઉકેલ આજે નિશ્ચિત આવશે. ઉકેલ સધાતા માનસિક શાંતિનો અનુભવ થશે. જીવનસાથી સાથે આનંદનો સમય પણ વ્યતીત કરી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે ધાર્મિક સ્થળની યાત્રા પર તમે જઈ શકો, ધાર્મિક સ્થળની મુલાકાત થઈ શકે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળે છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દૂધમાં કાળા તલ પધરાવી નિશ્ચિત શિવલિંગ ઉપર અભિષેક કરો, તમારા માટે શુભ મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ રાશિ ચક્રની આગળની રાશિ મીન રાશિ.
રાશિચક્રની આ 12મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે આપના માટે અનુકૂળ રહેશે. લાભ માટે કોઈ જોખમી નિર્ણયો પણ તમે લઈ શકશો. આજે તમે કોઈ વાતે ભાવુક થઈ શકો એવા ગ્રહમાન છે. આજે ઇમોશનને થોડા કંટ્રોલ રાખવા હિતાવહ રહેશે. જીવનસાથીના આરોગ્યને લઈને થોડી ચિંતાઓ આજે વધી શકે એમ છે. તો સાથે વાહન વ્યવહાર કરતી વખતે થોડીક સાવચેતી, થોડી સાવધાની તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે મા અંબાની આરાધના કરવી, દુર્ગા સપ્તશતીનો પાઠ છે, આનંદનો ગરબો કોઈ પણ રીતે કે શ્રી સુક્તમનો પાઠ કરી માની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 6 બની રહ્યો છે. 6 નંબર શુક્રનો છે. આજનો દિવસ તમારા માટે શુભ, મંગલકારી અને કલ્યાણકારી સાબિત થશે. આર્થિક બાબતોમાં સાથે સાથે સામાજિક બાબતોમાં પણ તમને લાભ મળશે. બિઝનેસમાં પણ તમને લાભ મળતો આજે જોવા મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસની વાત કરીએ તો આજે અનંત ચતુર્દશી. ભગવાન શ્રી ગણેશના પાર્થિવ વિગ્રહને ઘરે આટલો દિવસ રાખ્યા પછી જ્યારે વિદાય કરવાનો સમય આવે, માટીની મૂર્તિઓ નાની હોય તો ઘરે જ કુંડામાં તમે એનું વિસર્જન કરી શકો, પણ બૃહદ મૂર્તિઓ છે તો જળાશયમાં સાવધાનીપૂર્વક વિસર્જન કરવું. ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ એ માટીની મૂર્તિનું વિસર્જન કરવું આવશ્યક હોય છે, અન્યથા મૂર્તિ ધીરે ધીરે ખંડિત થતી હોય. એટલે મૂર્તિનું સભાનતા સાથે વિસર્જન કરવું અને તે સમયે ભગવાનની આરતી કરી આખા ઘરમાં ગણેશજીને ફેરવી, ત્યારબાદ સાચવીને યોગ્ય સ્થાને કાયદાના નિયમ અનુસાર વિસર્જન કરવું, જેથી કરીને કોઈના પણ જીવને નુકસાન ન થાય. આ પ્રકારે સાવચેતીપૂર્વક ભગવાન ગણેશના પાર્થિવ વિગ્રહનું વિસર્જન કરવું મંગલકારી સાબિત થાય.
અને ભગવાનને પ્રાર્થના કરવી કે જ્યારે જ્યારે શુભ પ્રસંગો આવે ત્યારે અવશ્ય આપ પધારજો. આ રીતે વિસર્જન કરવું કલ્યાણકારી સાબિત થાય છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આજના આપના દિવસને વધુ કલ્યાણકારી બનાવશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ સૌમ્ય રૂપાય વિદ્મહે વાણેશાય ધીમહિ તન્નો સૌમ્ય પ્રચોદયાત. બુધનો આ મંત્ર આપના માટે આજે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે. એક માળા મંત્ર જાપ કરી કાર્યની શરૂઆત કરો, નિશ્ચિત તમારો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.